ધંધુકા તાલુકામાં અતિવૃષ્ટિથી થયેલ ખેતી નુકસાની અંગે એપીએમસીના ચેરમેન ચેતનસિંહ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ધંધુકા તરફથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરીને ધંધુકા તાલુકામાં સોળ સત્તર જૂનના રોજ થયેલ અતિવૃષ્ટિ અને ભાદર ડેમમાંથી છોડાયેલા પાણીના પગલે ખેડૂતોએ ભોગવેલી મોટા પાયે ખેતીનું નુકસાન અંગે વળતર આપવાની માંગ કરવામાં આવી છે. બજાર સમિતિના ચેરમેન શ્રી ચેતનસિંહ ડી ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું કે ભાદર નદીના કાંઠે આવેલા ગામો જેમ કે વાગડ, મોરશિયા, ગુજાર, કોટડા, ધંધુકા, છસિયાણા, ગલસાણા, રંગપુર, વાસણા, ઝાળિયા, અડવાણ, ઉચડી, પીપળ, તગડી સહિતના વિસ્તારની ખેતીવાડી જમીન ધોવાઈ ગઈ છે. અનેક જગ્યાએ કપાસનું વાવેતર થયું હતું, પણ પાણી ભરાતા આખું વાવેતર બગડી ગયું છે. તેમજ રાયકા, પડોળ, ખસ્તા, રતનપર, ફતેપુર, હરિપુરા, રોજકા, પચ્છમ, ફેદરા, વખતપર, ધોળી, હડાળા સહિતના ગામોમાં પાળા પાળી તૂટી જતા ખેડૂતોને ગંભીર આર્થિક નુકસાન થયેલ છે. સ્થિતિની ગંભીરતા ધ્યાનમાં રાખીને તાત્કાલિક સર્વે કરીને ન્યાયમુક્ત વળતર ચૂકવવા માટે ગુજરાત સરકાર સમક્ષ વિનંતી કરવામાં આવી છે. આ રજૂઆતની નકલ કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, કલેક્ટર અમદાવાદ, ડીડીઓ, પ્રાંત અધિકારી અને મામલતદાર ધંધુકા સુધી પણ રવાના કરવામાં આવી છે, જેથી યોગ્ય પગલાં વહેલી તકે લઈ શકાય. રિપોર્ટર સી કે બારડ.
ની અંદર બે ભાદર નદી આવેલી છે, એક ધંધુકા અને એક કોટડા. બંને નદીની અંદર જે અમારા ઉપરવાસની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ થયો છે. એ વરસાદના કારણે ધંધુકા વિસ્તારના દરેક ગામોની અંદર જે ભાદર નદીના પાણી ફરી વળ્યા છે, એ પાણી ગામની અંદર, ખેતરોની અંદર અને અમારા જે ધંધુકા અને કોટડા બંને ભાદર નદી આજની તારીખમાં અત્યારે પણ ચાલુ છે. તો અમારા વિસ્તારની અંદર ધંધુકા તાલુકાના દરેક ગામમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. એ ખેડૂતોને એ કપાસની વાવણી હોય, તલની વાવણી હોય, આવી અલગ અલગ પ્રકારના પાકનું ઉત્પાદન લેતા ધંધુકા તાલુકાના ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે આજે અમે રાજ્ય સરકારમાં અમારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખીને જાણ કરી છે કે ધંધુકા વિસ્તારની અંદર અમારા સરકારના માધ્યમથી કે તંત્રના માધ્યમથી આખા ગામની અંદર, આખા તાલુકાની અંદર એક સર્વે કરાવી અને ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોને વળતર મળે એ પ્રકારનું આજે અમે ધંધુકા એપીએમસી માર્કેટના ચેરમેન તરીકે અને ધંધુકા વિસ્તારના ખેડૂતના પ્રતિનિધિ તરીકે અમે સરકારને વિનંતી કરી છે.